Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે કયા વિપક્ષી નેતાઓને આમંત્રણ મળ્યું છે અને કોણ કોણ જવાનું છે, આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સહયોગી ગીતા પાસેથી. જી ગીતા.
ઝિલન, રામ મંદિરને લઈને જેને જેને પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ આપવામાં આવ્યું છે વિપક્ષના કયા નેતાને, તો એચડી દેવગૌડા કે જેઓ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ શકે છે તેવી શક્યતા અહીં જોવામાં આવી રહી છે. આ સાથોસાથ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ જેઓ આ પ્રાણ પ્રતિષ્ઠામાં કાર્યક્રમમાં નહીં જોડાય. આ સાથે જ કોંગ્રેસના સોનિયા ગાંધી પણ નહીં જાય, તેમણે કાર્યક્રમનો બહિષ્કાર કર્યો. આવતી ગઈકાલે જ તેમણે આ પ્રકારની વાત કરી હતી. મલ્લિકાર્જુન ખડગે પણ આ કાર્યક્રમમાં સામેલ નહીં થાય. આ સાથે જ વિપક્ષના અધીર રંજન ચૌધરી કોંગ્રેસના નેતા છે, તેઓ પણ નહીં જાય, તેમને પણ આમંત્રણ મળ્યું છે. સીતારામ યેચુરીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ તેઓ પણ નહીં જોડાય આ કાર્યક્રમમાં. અખિલેશ યાદવનું હજુ નક્કી નથી કે તેઓ આમંત્રણ મળ્યું છે છતાં જશે કે પછી નહીં જાય. તો આ તમામ જે વિપક્ષી નેતાઓ છે તેમને આમંત્રણ તો ચોક્કસથી આપી દેવામાં આવ્યા છે, જેમાં નામ છે મમતા બેનર્જીનું પણ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી તેઓ કાર્યક્રમમાં સામેલ થશે કે નહીં તે નક્કી નથી. તો આ તરફ નીતિશ કુમારનું કંઈક એવું જ છે, નીતિશ કુમારને આમંત્રણ ચોક્કસથી મળ્યું છે, પરંતુ તેમનું હજુ કાર્યક્રમમાં સામેલ થવું કે નહીં તેને લઈ હજુ સુધી કોઈ સમાચાર નથી.